નમસ્કાર મિત્રો, આ વર્ષે હનુમાન જયંતી અને એ પણ શનિવારે આવે છે. હનુમાન જન્મ ઉત્સવ શનિવારે આવવો એ એક બહુ જ વિશેષ યોગ છે. તો મિત્રો, જેણે લગ્ન નથી થતા તેઓ હનુમાન જયંતીના દિવસે જો આ જગ્યા પર આ તેલની વાટકી મૂકી દે તો થોડા દિવસોમાં માગું આવી જશે. અને અમે આપને એ ખાસ મંત્ર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. હનુમાન જયંતીના દિવસે બોલવાથી તમારા દીકરા કે દીકરીના લગ્ન થોડાક જ દિવસમાં નક્કી થઈ શકે છે. આ દિવસ બહુ જ પવિત્ર છે અને શ્રદ્ધાળુ લોકો આ દિવસે હનુમાનજી મહારાજ પૂજા અને માનતા કરે છે. ઘણા લોકો છે જેમને પોતાના લગ્નની ચિંતા હોય છે. ઘણા છોકરા અને છોકરીઓ એવા છે જેમના માટે માગું તો આવે છે, પરંતુ વાત આગળ નહીં જતી. કેટલાક પિતા અને માતાઓ છે જેમને પોતાના દીકરા દીકરીના લગ્નની ખૂબ ચિંતા હોય છે. તો મિત્રો, તમે આ સંબંધિત ઘણા ઉપાય જાણશો, પરંતુ જો તમારા લગ્નના યોગ નથી બની રહ્યા તો મિત્રો, આજે અમે એવું છે કે એક એવા ઉપાય લાવ્યા છીએ, તે તમે હનુમાન જયંતીના દિવસે કરશો તો તેનાથી તમારું લગ્નનો મામલો માત્ર એક અઠવાડિયામાં થઈ જશે અથવા હનુમાનજી મહારાજના આશીર્વાદથી એવું ચમત્કાર થશે કે તમારી સગાઈ નક્કી થઈ જશે. તો મિત્રો, આ ઉપાયને પહેલા શાંતિથી સમજી લેજો. આપણે જાણીએ કે આ ઉપાય તમારે હનુમાન જયંતીના દિવસે ક્યારે કરવો છે અને કોણ ઉપાય કરી શકે છે. આ બધાની માહિતી માટે આ વિડિયો આખો જોજો. જો તમે પણ તમારું લગ્ન ઝડપથી કરાવવાનું ઈચ્છતા હો તો આ વિડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડિયોના આગળ વધવા પહેલા જો તમે જોઈએ કે હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડિયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. આપણા હિન્દુ ધર્મમાં લગ્નને બહુ જ પવિત્ર બંધન માનવામાં આવે છે. દરેક વ્યક્તિ આ સંબંધમાં જોડી શકાય છે. પરંતુ મિત્રો, આ એવી બાબત છે કે જો કુંડળીમાં કંઈક દોષ હોય તો લોકોના લગ્ન થવામાં મુશ્કેલીઓ આવે છે. લોકો તેના માટે અનેક ઉપાય કરે છે, છતાં હાલત પથ્થર જેવી જ રહે છે. ક્યારેક તો એ પ્રઘણા થઈ જાય છે, પરંતુ લગ્ન અટકી જાય છે અને વાત આગળ વધતી નથી. તો મિત્રો, અમે તમને આજના વિડીયોમાં તેલની વાટકીના ઉપાય તમને જણાવીશું અને તે તમારે જરૂર કરવો જોઈએ. જો તમે આ હનુમાન જયંતીના દિવસે ઉપાય કરી લેશો તો ચોક્કસ તમારા લગ્ન થવાના યોગ બની જશે. એક જ અઠવાડિયામાં તમને એવું ચમત્કાર થશે કે જો તમને હાથ ધરવા સામેથી નહીં મળે તો તે પણ આવી જશે. જો તમારા લગ્ન નક્કી નથી થઈ રહ્યા તો તે નક્કી થઈ જશે.
તો મિત્રો, આ ઉપાય કેવી રીતે અને ક્યાં કરવો છે, તેમજ કરતી વખતે શું ધ્યાન રાખવું છે, એ બધા મુદ્દા અમે આ વિડીયોમાં સમજાવીશું. આવો મિત્રો, આગળ વધીએ. ખાસ કરીને જેઓને લગ્ન નથી થતા તેમના માટે પણ આ ઉપાયો મદદરૂપ થઈ શકે છે. ઘણા લોકો અલગ અલગ ઉપાયો કરે છે, પણ તેમને ફળ નથી મળતું. જો તમે આ ઉપાય એક વખત કરી લો તો તમારા લગ્નના નિશ્ચિત યોગ બની જશે. આ ઉપાય એટલો સહેલો છે કે તમારે બહાર જવાની પણ જરૂર નથી. ઘણા મિત્રો આ ઉપાય કરી ચૂક્યા છે અને તેમને સારું પરિણામ મળ્યું છે. એક વાત એ છે કે જો તમે પણ આ ઉપાય કરી લો તો ચોક્કસ જ એક નવા વ્યક્તિનું આવવું થવાના યોગ છે, જેમના માટે તમે રાહ જોઈ રહ્યા છો. તેમને ગણવા માટે એક વાત એ છે કે કેમ છો કે તમારા લગ્ન થવામાં આટલા સમય લાગે છે. જો કે તમે ઘણા ઉપાય કરી લીધા હો, છતાંય તમારા લગ્નની બાબત નથી થઈ રહી. એમ લાગતું હોય છે કે ક્યારેક તો તમારું દુશ્મન જ થાય છે કે તમારી ઉપર કોઈની ખરાબ નજર પડી છે. અમુક કાર્યો કરવાથી તમે ઉપર વાસ્તુદોષ, કુંડળી દોષ અને ગ્રહદોષ આવી જાય છે, જેનાથી લગ્નમાં અડચણ આવે છે. તો મિત્રો, આ બધી સમસ્યાઓનું સમાધાન એક ઉપાયથી મળી શકે છે. જો તમે હનુમાન જયંતીના દિવસે આ સરસવના તેલની વાટકી આ જગ્યા પર મૂકી દો તો ચોક્કસ તમારા લગ્ન થઈ જશે. હવે પહેલા સમજીએ કે આ ઉપાય કોને કરવો છે. આ ઉપાય તમારા લગ્ન થવાના યોગ માટે છે. આ ઉપાયને પૂરી શ્રદ્ધાથી કરશો તો ખરેખર આનું ફળ મળે છે. આ ઉપાય પણ દીકરો કે દીકરી કરી શકે છે. જો તેઓ નહીં કરી શકે તો તેમના માતાપિતા પણ આ ઉપાય કરી શકે છે, જેથી માતાપિતાને પોતાના દીકરાના અથવા દીકરીના લગ્નની ચિંતા થાય, તેઓ આ ઉપાયોને સરળતાથી અજમાવી શકે છે. જે લોકોના લગ્ન નથી થતા તેઓ પણ આ ઉપાય કરી શકે છે. તમે સરસવના તેલની એક વાટકીનો ઉપાય કુટુંબ માટે કરી શકો છો અને તેનું પરિણામ તમને ઝડપથી મળશે. હવે મિત્રો, જાણીએ કે આ સરસવના તેલનો ઉપાય ક્યારે અને કેવી રીતે કરવો. તમે આ ઉપાય હનુમાન જયંતીના દિવસે સવારના સમયે કરી શકો છો. જો બાબત તે સમયે શક્ય ના હોય તો પ્રદોષ કાળમાં કરી શકો છો, જેનો સમય સાંજના 6થી 8 વાગ્યા સુધી હોય છે.
આ સમયે પણ તમે આ ઉપાય જોઈ શકો છો. ઘણા લોકો માટે એક પ્રશ્ન રહે છે કે નોકરીમાં હોવાની સ્થિતિમાં શું કરવું, લોકો સમયસર ઘરે કેમ નહીં પહોંચે છે, એ માટે શું કરવું જોઈએ? મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. જો તમે આ ઉપાય સાંજે પ્રદોષ કાળામાં કરો છો, તો જો તમે મોડે ઘેર પહોંચતા હોવ પણ આ ઉપાય કરી શકો છો. આ ઉપાય બહુ મહત્વનો છે અને આ કરવાથી તમારા લગ્ન થવાના યોગ પણ સારી રીતે બાંધવામાં આવશે. જ્યારે પણ આ ઉપાય કરો છો ત્યારે પૂરી શ્રદ્ધા સાથે કરો તો જ સારું રિઝલ્ટ મળશે અને તમારા માટે ચોક્કસ માગું આવી જશે. જો ઉંમર વધતી જતી હોય તો આ ઉપાય કરવો તો જરૂર છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો કાંઈક વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. હનુમાનજી મહારાજની કૃપાથી તમારા લગ્નના યોગ બનવા લાગી જાય. મિત્રો, હનુમાનજી મહારાજના આશીર્વાદ ઉપાય કરવા માટે તમને જોઈએ એક વાટકી સરસવનાનું તેલ અને એક લવિંગ અને એક દીવો પણ લેવાનો છે. આ સરસવના તેલની વાટકીમાં લવિંગ મૂકવું છે. ત્યારબાદ નાનું કાગળ લો, જેમાં જેનું લગ્ન થઈ નથી એનું નામ લખી દો. આ કાગળમાં લવિંગ નાખી કે સરસવના તેલમાં ડૂબાવી દો. હવે તમારા ઘરમાં કે જ્યાં પણ મંદિર હોય કે જે દેવી દેવતાને તમે માનતા હોવ ત્યાં એક દીવો પ્રગટાવો થોડીવાર માટે અને પછી હનુમાનજી મહારાજે આ રીતે પ્રાર્થના કરવી છે: અમારા લગ્નમાં જે પણ બાધા આવે ત્યારે તેને દૂર કરો અને અમારી માટે લગ્નના સારા યોગ બનાવો. અમે લગ્ન માટે ઘણા પ્રયાસ કર્યા છે, પરંતુ અમને કોઈ પરિણામ નથી મળ્યું. આથી હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે અમારા લગ્નના યોગ બનાવો. હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી, મેં તમને વિનંતી કરું છું, કૃપા કરીને મારી ઈચ્છા પૂરી કરો. તો મિત્રો, તમને આ રીતે ઉપાય કરીને પ્રાર્થના કરવી છે. જો તમે સચ્ચા હૃદયથી પ્રાર્થના કરશો તો તમારા જીવનમાં આવો ચમત્કાર થશે કે તમારું મનપસંદ સાથી તમને મળી જશે અને તમારી લગ્નની સલાહ માટે સારા યોગ બની જશે. ઉપરાંત તમારી પર જે કુંડલીના દોષ છે, જેનાથી લગ્ન નથી થઈ રહ્યા, તે પણ દૂર થઈ જશે અને થોડા જ દિવસોમાં તમને ખુશખબર સાંભળવા મળશે.
અને પછી જ્યારે દીવો બુજાઈ જાય ત્યારે બીજે સવારે પીપળાના વૃક્ષની નીચે જાવ અને જે એક સરસવના તેલની વાટકી છે પીપળાના થડમાં અર્પણ કરી દેવાવું છે અને એ સાથે જ દેવી દેવાનો સ્મરણ કરવું છે. મિત્રો, તમારે ઘરે આવી જવું છે. આ ઉપાય કરવાથી જેમની લોકો કેટલીય કુંડળીના દોષ હશે, બધા દોષોથી છુટકારો મેળવી શકો છો. તો ભાઈઓ, આપણે ઉપાયમાં આગળ વધીએ. હનુમાન જયંતીના દિવસે લગ્ન માટે કરવામાં આવતા એક વિશેષ લાભદાયી ઉપાય વિશે જાણીએ. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો કાંઈક વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું. 12 એપ્રિલ 2025ના દિવસે શ્રી હનુમાન જન્મોત્સવના દિવસે ઉપાય સવારેથી સાંજ સુધીએ ક્યારે પણ કરી શકો છો. આ ઉપાય કરવા પહેલા તમને સ્નાન કરવું પડશે. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરવા છે. જો શક્ય હોય તો લાલ રંગના કપડાં ધારણ કરો અને જો લાલ કપડાં તમારી પાસે ન હોય તો કોઈ પણ કપડો ધારણ કરી શકો છો, પણ નીલો અને કાળો કપડો નહીં પહેરવું. નીલા અને કાળા રંગના કપડાં ટાળી લો અને જો શક્ય હોય તો લાલ કપડો પહેરો. એક પીપલનો પત્તો. તમે આજુબાજુ જતા જાવ છો ત્યાં પીપળાનું ઔક્ષતર મળવું જ જોઈએ. તો પીપળાના ઔક્ષત્રમાંથી એક પત્તો લઈને આવો. પત્તો બિલકુલ સલામત અને સફાઈવાળો હોવો જોઈએ. તમારા અંદર ખડકો નથી હોવો જોઈએ અને કદમાં થોડો મોટો હોવો જોઈએ. આને ગંગાજળથી ધુવો અને સૂકવો. એક સ્ટીલની વાટકામાં થોડી કંકુ નાખો. કંકુ તમે જાણો છો, જે તિલક કરવા માટે ઉપયોગ થાય છે. તો થોડી રોળી નાખી અને થોડું પાણી ઉમેરો, પછી તેનો ગાળો બનાવી લો. હવે એક માચીસની તીલી લો અને માચીસની તીલીના મદદથી આ પત્તા પર સૌથી પહેલા શુભ વિવાહ લખવું છે. હવે જુઓ, પત્તાના ઉપર કઈ સાઈડ પર તમે લખશો. જે ભાગ મિશ્રણવાળો છે, એટલે કે જે સંપૂર્ણ સ્તર ધરાવતો છે, ત્યાં તમે લખશો. એક તો થોડી ખુરદરી જગ્યાનો હોય છે અને એક હોય છે મિશ્રણવાળો. તો મિશ્રણવાળે ભાગ પર તમે લખવું છે. ઉપરની ઘટકો પર શુભ વિવાહ અને તેની નીચે શું લખવું? રામ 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 રામ. હવે આ રામ રામ કેટલાય વાર લખવું? જે ઉંમરમાં તમારો બાળક હાલ છે એટલા વાર રામ રામ લખવું. માનો કે તમારા બાળકની ઉંમર 32 વર્ષ છે, 33મા વર્ષમાં જા રહી છે, તો 33 વાર રામ રામ લખવું છે.
તમારો છોકરો હોય અથવા છોકરી હોય, તે 24 વર્ષનો થઈ ગયો છે અને 25મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, તો 25 વાર રામ રામ લખવું પડશે. તમે સમજી રહ્યા છો ને? વર્તમાન સમયમાં તમારા બાળકનું કે જો કો છોકરો હોય અથવા છોકરી હોય, તે સમાન ઉંમર માટે તેટલા વખતે પત્તા પર રામ રામ લખવું છે. હવે તમે વિચારીશો કે આટલો કાગળ નાનું છે અને રામ રામ એટલા વખતને કેવી રીતે લખીશું? તો જુઓ, તમે નાના નાના અક્ષરોમાં સરળતાથી લખી શકો છો. તો રામ રામ લખી દેવું અને પછી શું જોઈએ? એક શુદ્ધ દેશી ઘીના દીપક લવો, મીટ્ટીનો દીપક લાવી શકો છો. અને પછી શું જોઈએ? બે લાલ રંગના ફળ તમારી પાસે હોવા જોઈએ. તમે બે ફળ લેવા જોઈએ, કે તો અનાર લો કે પછી બીજી અર્થે બે સેહબ લો. બે લાલ ફળ હોવા જોઈએ. જો તમે સેહબ લઈ રહ્યા છો તો બે સેહબ લો અને જો અનાર ઉઠાવી રહ્યા છો તો બે અનાર લો. હવે તમારી પાસે ત્રણ વસ્તુઓ હોવી જોઈએ. એક પત્તો જેમાં તમે રામ રામ લખ્યું છે, એક શુદ્ધ દેવવાળું ઘીનું દીપક અને બે લાલ ફળ. તો આ ત્રણ વસ્તુઓ લઈને તમારાના કોઈ પણ મંદિરમાં જઈ જાઓ જ્યાં હનુમાનજી મહારાજની પ્રતિમા છે. ત્યાં જઈને પ્રતિમાના સામે આ પત્તા મૂકો. હવે પત્તો કેવી રીતે મૂકશો? રામ રામ જે લખ્યું છે તે હિસ્સો ઉપર તરફ મૂકીને રાખશો. હનુમાનજી મહારાજની મૂર્તિ આગળ આ પત્તો થોભો અને આ પત્તા ઉપર આ દીવરો રાખી દો. દીવા જલાવતી વખતે તમારો મન કરતા તેમજ બોલો. ત્યારબાદ આ તમે લાવ્યો છે તે બે ફળ પણ મૂર્તિ આગળ પત્તા પાસે રાખી દો. હનુમાનજી મહારાજે તમારા બાળકોના શીઘ્ર લગ્ન માટે પ્રાર્થના કરો અને જો તમારું પોતાનું લગ્ન છે તો હનુમાનજી મહારાજથી પ્રાર્થના કરો અને મંદિરમાં જ બેસી જાવ 5 મિનિટ. અને ભૂલવામાં નહીં જવું, એક મંત્રનું જાપ કરો. મંત્ર કેવો છે? ઓમ શ્રી બાલાજી દૂતાય નમઃ, ઓમ શ્રી બાલાજી દૂતાય નમઃ. આ મંત્રનું જાપ 108 વાર કરી લો, એટલે કે એક માળા કરીએ. જો તમારી પાસે માળા છે તો તેનો ઉપયોગ કરો અને જો નથી તો તમારી આંગળીઓ પર નોંધો 108 વાર. આ નાનો મંત્ર માત્ર 3થી 4 મિનિટમાં 108 વાર બોલવામાં આવશે. આ રીતે મંત્ર બોલ્યા પછી ફરીથી તમારા બાળકોના વહેલીમાં લગ્ન માટે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરો. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા છો તો કાંઈક વિલંબ કર્યા વગર આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારા ઉપર રહે તો આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટમાં જય હનુમાનજી મહારાજ લખી દેવું.
હનુમાન જન્મ ઉત્સવ ઈવારે મનાવવો એ એક બહુ જ વિશેષ યોગ છે અને આ યોગ સારી રીતે માનવામાં આવે છે. વિશ્વાસ રાખો, આ ઉપાય તે રીતે કાર્ય કરશે. જેમણે એકવાર આને પ્રયત્ન કર્યો છે તેમને લાભ થયો છે. તમારે આ એક વખત જ કરવો છે અને જો આ કાર્ય સહજ અને શ્રદ્ધાપૂર્વક થાય તો તમારું માતૃત્વ અને લગ્ન સંબંધિત વિલંબ દૂર થશે. મહત્વની વાત એ છે કે તમારે તમારી શ્રદ્ધાને કદી પણ ગુમાવવી નહીં. શું તમે જોઈ રહ્યા છો? આ ઉપાય તમારું જીવન બદલી શકે છે અને તમારું પરિવારમાં ખુદ સકારાત્મક ઉર્જા અને શુભ પ્રભાવ લાવશે. હવે તો તમારે બસ આ વાતને વિલંબ વગર પ્રયાસ કરવો છે અને તમારા ઘરામાં ખુશીઓની ખૂણાઓ ખુલી જશે. તમારા દીકરા કે દીકરીના લગ્નની રાહત માટે આ ઉપાય અજમાવશો. તમે માત્ર તમારા દીકરા કે દીકરીના લગ્ન જ નહીં, પરંતુ તમારી સમગ્ર જીવનના કેટલાક જટિલ વિષયોમાં પણ ઝડપી નિકાલ મેળવી શકો છો. ચાલો હવે અમુક નિયમો વિશે જાણીએ જેમને પાળીને લગ્નના યોગ બનવા અને સારી મંગલ બાબતો માટે મદદ થઈ શકે છે. તો મિત્રો, જ્યારે Vastu અનુસાર લગ્નમાં મુશ્કેલીઓ આવે છે ત્યારે દક્ષિણ કેડા પગ મૂકી સૂવું નહીં જોઈએ. આવું કરવાથી સારા મામલાઓ નથી આવતા અને મુશ્કેલીઓ જ ચાલુ રહે છે. તેમાંથી ઉત્તર તરફ પગ મૂકી ઊંઘવું તથા કાળા કપડાં પહેરવામાંથી દૂર રહેવું સારું છે. એમ લોકો લાલ કે પીળા કપડાં પહેરી શકે છે. કાળો રંગ શનિ, રાહુ અને કેતુનું પ્રતીક છે. જ્યારે લગ્નની વાત કરવા માટે સંબંધીઓ આવે ત્યારે લાલ કે પીળા કપડાં પહેરવા જોઈએ, ત્યારે તમાર લગ્નના શુભ સંકેત આવી શકે છે. વાત સ્વચ્છ બની જશે. જે લોકોના લગ્નમાં વિઘ્નો આવે છે તેમને આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. તેમને બંધ બારીઓ અને દરવાજાવાળા ઓરડાઓમાં નહીં જવું જોઈએ અને જે રૂમમાં સૌથી વધુ અંધારું હોય ત્યાં પણ ન જવું જોઈએ. શક્ય હોય તો ઘરની દિવાલોને ગુલાબી અથવા પીળા રંગમાં રંગવી જોઈએ. મિત્રો, લગ્ન સંબંધિત દરેક સમસ્યા માટે 6 મુખી રુદ્રાક્ષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. આને પહેરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. વિડિયોના અંત સુધી સાથે રહેવા માટે ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.